તાપી જિલ્લામાં છેલ્લા સાઠ વર્ષથી ગુજરાતી માધ્યમમાં શિક્ષણ આપતી, અનુભવી શિક્ષકો ધરાવતી સર્વશ્રેષ્ઠ શાળા એટલે શ્રી ખુ મ ગાંધી પ્રાથમિક શાળા. આ અમે નથી કહેતા, પરંતુ અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કહે છે.
હું ડૉક્ટર કિંશુક મોદી, પીડિયાટ્રિશિયન, વ્યારા મોદી ચિલ્ડ્રન હોસ્પિટલ. મારું પ્રાથમિક શિક્ષણ વ્યારાની જ ખૂમા ગાંધી પ્રાથમિક શાળામાં થયું હતું અને અત્યારે હું જે કંઈ છું એનું શ્રેય મારા પાયાના ઘડતર કરનાર મારા અ, ખૂમા ગાંધી શાળાના શિક્ષકોને સંપૂર્ણપણે આપું છું. હું એવું માનું છું કે આપણું આપણા બાળકોનું શિક્ષણ આપણા મધર ટંગ એટલે માતૃભાષામાં જ થવું જોઈએ અને આપ પણ જો આપના બાળકને માતૃભાષામાં શિક્ષણ આપવા માંગતા હોય તો જરૂર આપણી જૂની અને જાણીતી ખુમા ગાંધી પ્રાથમિક શાળામાં આપના બાળકનું એડમિશન કરાવો અને આપના બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. Thank you.